સરકારશ્રી દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે દરેક રેશનકાર્ડ ધારકોને દર મહિને મળશે અનાજની સાથે એક હજારની આર્થિક સહાય. તો આ આર્થિક સહાય મેળવવા માટે આપણે મોબાઈલ દ્વારા ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તે જોવાના છીએ. તો આપણે અહીં જોઈ શકાય છે કે આપણને આ ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો ખૂણામાં રજિસ્ટ્રેશન અને સાઇનિંગનું ઓપ્શન દર્શાવેલું છે, તો ત્યાં જઈ અને આપણે સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન કરી લેવાનું છે, કારણ કે આ ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારી આઈડી બનાવવી જરૂર છે. તે આઈડી બનાવ્યા બાદ તમે તે ફોર્મ ભરી શકશો. તો તો તમે તે અહીં ખૂણામાં દર્શાવેલું રજિસ્ટ્રેશન ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. ત્યાં આપણને બે ઓપ્શન દર્શાવવામાં આવશે, એક તો પબ્લિક લોગિન અને એક તો ઓફિશિયલ લોગિન. તો આપણે પબ્લિક લોગિન ઉપર જઈ અને સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે જોયું કે ઓનલાઈન રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું. તે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરતાં પહેલાં આપણે જોયું કે આ યોજના અંતર્ગત કોણ કોણ લાભ લઈ શકે અને આ ફોર્મ અને રજિસ્ટ્રેશન કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. તો સૌપ્રથમ આપણે આ માહિતી મેળવી લઈએ, ત્યારબાદ રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો કેન્દ્ર સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે એક નવી યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના હેઠળ રેશનકાર્ડ ધારકને દર મહિને અનાજની સાથે એક હજાર રૂપિયાની આર્થિક સહાય એટલે કે નાણાકીય સહાય આપવામાં આવશે. એટલે કે સરકારશ્રી દ્વારા એક મહત્ત્વની યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે તેની વાત કરીએ તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવાની તેમજ સશક્ત બનાવવાનો પણ છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીને બેંકના ખાતામાં દર મહિને એક હજારની નાણાકીય સહાય સીધા બેંકમાં મોકલી આપવામાં આવશે. એટલે કે આ યોજના અંતર્ગત દરેક રેશનકાર્ડ ધારક અને લાભાર્થીને તેમના બેંકના ખાતામાં જ એક હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તો આપણે આગળ જોઈએ કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે, તો કોણ કોણ મેળવી શકશે આ યોજનાનો લાભ? તો આ યોજનાનો લાભ સૌપ્રથમ તો જોઈએ તો અરજદાર રેશનકાર્ડ ધારક હોવો ફરજિયાત છે. એટલે કે રેશનકાર્ડ ધારક આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે અને તેમના પરિવારની આ વાર્ષિક આવક જોઈએ તો બે લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. એટલે કે બે લાખ કે તેથી ઓછી આવક ધરાવતા રેશનકાર્ડ ધરાવતા લોકો અને જે લોકોના રેશન કાર્ડમાં કેવાયસી કરેલું ફરજિયાત હોવું જોઈએ તે તમામ લોકો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે અને દર મહિને રૂપિયા એક હજારની આર્થિક સહાય મેળવી શકે છે. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે આ યોજના અંતર્ગત આપણે ઓનલાઈન અરજી કરવાના છીએ, તો તે ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ આપણે જરૂર પડશે. તો આ અરજી પ્રક્રિયામાં જરૂરી દસ્તાવેજો. તો આ યોજના હેઠળ લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે નીચેના દસ્તાવેજ હોવા જોઈએ.
સૌપ્રથમ જોઈએ તો રેશનકાર્ડ, આધાર કાર્ડ, બેંકની પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેણાંકનું પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ તમારે જરૂર પડશે. એટલે કે અરજી કરવા માટે તમારે ફક્ત પાંચ જ ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આ તમે પાંચ ડોક્યુમેન્ટના આધારે અરજી કરી શકશો અને દર મહિને રૂપિયા એક હજારની આર્થિક સહાય મેળવી શકો છો. તો ચાલો આપણે આગળ જોઈએ કે આ યોજના અંતર્ગત અરજી કરવા માટે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, કઈ વેબસાઇટમાં ભરવું. આ યોજના અંતર્ગત લાભ લેવા માટે સૌપ્રથમ તો તમારે ફોર્મ ભરવા માટે ગૂગલ ક્રોમ ખોલવાનું છે. ગૂગલ ક્રોમ ખોલ્યા બાદ તમારે સર્ચમાં જઈ અને લખવાનું છે N F S A dot G O V dot in. જો તમે N S A dot G O V dot in search મારશો એટલે નીચે એક આવી વેબસાઇટ આવી જશે. તે વેબસાઇટ તમારે ખોલી લેવાની છે. જેવી જ તમે તે વેબસાઇટ ખોલશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે એક પેજ ખુલી જશે, જ્યાં તમને સૌપ્રથમ તો સરકારશ્રીનો લોગો જોવા મળશે અને અહીં લખેલું છે કે નેશનલ ફૂડ સિક્યોરિટી પોર્ટલ. ત્યારબાદ અહીં રેશન કાર્ડના ઓપ્શન દર્શાવવામાં આવેલા છે, સિટીઝન કોન્ટેક્ટના ઓપ્શન દર્શાવવામાં આવેલા છે અને અહીં અલગ અલગ રેશન કાર્ડ દ્વારા જે સુવિધાઓ મેળવવામાં આવે છે તે તમામ સુવિધાઓ અહીં દર્શાવવામાં આવી છે. સૌપ્રથમ તો આપણે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. તો રજિસ્ટ્રેશન કરવા માટે આપણને અહીં ખૂણામાં સાઇનિંગ અને રજિસ્ટ્રેશનનું ઓપ્શન દર્શાવેલું છે. તે સાઇનિંગ અને રજિસ્ટ્રેશનના ઓપ્શનમાં સૌપ્રથમ તો આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું જ આપણે તેના ઉપર ક્લિક કરશું એટલે આપણને અહીં પબ્લિક અને ઓફિસર બે પ્રકારના લોગિન કરવાનું ઓપ્શન આવશે. આપણે સૌપ્રથમ તો પબ્લિક ઉપર જઈ અને તેમાં લોગિન કરી લેવાનું છે. તો આપણે પબ્લિક ઉપર ક્લિક કરી લેવાનું છે. જેવું જ આપણે પબ્લિક ઉપર ક્લિક કરશું એટલે આપણને અહીં આપણો આધાર કાર્ડ નંબર નાખવાનું ઓપ્શન આવશે. તે આધાર કાર્ડ નંબરના ઓપ્શનમાં આપણો આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે અને અહીં આપણને ચેપ્ટા કોડ નાખી દેવાનો છે. આ ચેપ્ટા કોડ અને આધાર કાર્ડ નંબર નાખી અને તમારે જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે તે જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં ઓટીપી આવશે અને તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. ત્યારબાદ તમારું ઓટીપી અને જે પણ મોબાઈલ નંબર નાખ્યો હોય તે જીમેલ આઈડી અને મોબાઈલ નંબર અહીં એન્ટર કરી દેવાનો છે અને તમે જે પણ પાસવર્ડ લોગિન કરતી વખતે રાખ્યો હોય તે પાસવર્ડ અહીં નાખી દેવાનો છે અને ત્યારબાદ તમારે અહીં આ ચેપ્ટર કોડ આ ખાનામાં નાખી અને સાઇનિંગ કરી લેવાનું છે. સાઇનિંગ કર્યા બાદ તમે તમે તમારા મોબાઈલ દ્વારા જે પણ આધાર કાર્ડ નંબર અને જે રેશન કાર્ડ નંબર હોય તે તમામ વિગતો તમારા મોબાઈલમાં ભરી દેવાનું છે અને તમામ વિગતો ભર્યા બાદ તમારું ફોર્મ સબમિટ કરી દેવાનું છે. અને આ ફોર્મ સબમિટ કર્યા બાદ તમને એક મેસેજ આવી જશે કે તમારું ફોર્મ સબમિટ થઈ ગયું છે. અને આવી રીતે તમે તમારા મોબાઈલ દ્વારા જે રેશનકાર્ડ ધારકોને દર મહિને એક હજારની આર્થિક સહાય આપવામાં આવે છે તેનું ફોર્મ તમે ભરી શકશો. અને જો તમે ગુજરાતમાં રહેતા હોય ને આ ફોર્મ ભરવા માગતા હોય તો ગુજરાતમાં રહેતા લોકો માટે આ ફોર્મ બીજી રીતે પણ ભરી શકાય છે. આ ફોર્મ તમારે ભરવા માટે સૌ પ્રથમ તો ગૂગલ ક્રોમ ખોલવાનું છે. ગૂગલ ક્રોમ ખોલ્યા બાદ તમારે અહીં F C S C A Gujarat dot G O V dot in A search મારવાનું છે. જેવું તમે તે સર્ચ મારશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકની બાબતોની વિગતો વિભાગ જે ગુજરાત રાજ્ય દ્વારા ઓફિશિયલ વેબસાઇટ બહાર પાડવામાં આવી છે તે ઓફિશિયલ વેબસાઇટ તમને જોવા મળશે. તે વેબસાઇટ તમારે ખોલી લેવાની છે.
તે વેબસાઇટ ખોલશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે એક અન્ન અને પુરવઠા વિભાગની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. ત્યાં તમને અલગ અલગ સુવિધાઓ જોવા મળશે. તો અહીં સુવિધાઓમાંથી તમે જોઈ શકશો કે અહીં ગ્રાહક શું તમારે જે પણ જરૂર હોય તો તમે અહીંથી અરજી કરી શકશો. ત્યારબાદ તમે તમારા મોબાઈલ દ્વારા ઓનલાઈન ફરિયાદ કરી શકશો. ત્યારબાદ અહીં તમામ વિભાગના અધિકારીઓના કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો ત્યાં તમે તમારા વિભાગના કોન્ટેક્ટ નંબર પણ જોઈ શકશો. ત્યારબાદ અહીં ખાતાના વડાઓ તમે જોઈ શકશો, ગ્રાહક સુરક્ષા, ઈ સિટીઝન, આ તમામ માહિતી તમે અહીંથી મેળવી શકો છો. તો આ ગુજરાત રાજ્ય દ્વારા ઓફિશિયલ વેબસાઇટ બહાર પાડવામાં આવી છે. તો દર દરેક લોકોને દર મહિને એક હજારનો લાભ લેવા માટે ગુજરાત રાજ્યના તમામ લોકોને અહીંથી અરજી કરી શકાશે. તો આ અરજી કરવા માટે સૌપ્રથમ તો તમારે અહીં જે વચ્ચે યોજનાઓ લખેલું છે તે યોજના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે તે યોજના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ફોર્મ ખુલી જશે, જ્યાં તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે, રેશન કાર્ડ નંબર નાખવાનો છે અને જે રેશનકાર્ડ મુખ્ય ઘરના જે મુખ્યનું નામ હોય તે મુખિયાના બેંક ડિટેલ નાખી અને આ ફોર્મ ભરી લેવાનું છે. અને આવી રીતે તમે તમારા મોબાઈલ દ્વારા જ ઓનલાઈન ફોર્મ ભરી શકશો અને દર મહિને રૂપિયા એક હજારની આર્થિક સહાય મેળવી શકો છો. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરવા વિનંતી, જેથી વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લઈ શકે અને વધુને વધુ લોકો સુધી આવી જ માહિતી પહોંચે. આભાર.